જેતપુરમાં જમાદાર વાડીમાં યુવતીનો આપઘાત અને સુરભી રાવલીયા નામની યુવતીએ જીવન ટૂંકાવ્યું. આગામી રવિવારે સુરભીના લગ્ન થવાના હતા, ત્યારે માતા પિતાને એકલા છોડીને જવું ન હોવાથી તેણે આ અંતિમ પગલું ભરી લીધું. એક વર્ષ પહેલા યુવતીના ભાઈનું બીમારીથી મોત થયું હતું, તો યુવતીએ આપઘાત કરી લીધો છે. આગામી રવિવારે તેના લગ્ન હતા અને જીવન ટૂંકાવ્યું છે. તો આજ મુદ્દે સંવાદદાતા વિક્રમ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. વિક્રમ, જેતપુરમાં એક યુવતીએ આપઘાત કરી લીધો છે, શું કારણ?
અંકુર, ચોક્કસથી જો વાત કરવામાં આવે તો જેતપુર શહેર જમાદારવાડીમાં રહેતી યુવતી આગળ અગમ્ય કારણોસર વહેલી સવારે ગળા ફાંસો લગાવી આપઘાત કર્યો હતો. ત્યારે સુરભી દિનેશભાઈ રાવલિયા ઉંમર વર્ષ પચીસની નામની પચીસ વર્ષની યુવતીએ પોતાના ગળે ગળે ફાંસો ખાઈ આપઘાત કર્યો હતો. શહેરની વિવેકાનંદ સ્કૂલમાં ક્લાર્કની નોકરી કરતી દિનેશભાઈની પુત્રીનો આપઘાત પામ્યો હતો. ત્યારે એક વર્ષ પૂર્વ મૃતક યુવતીના ભાઈનું પણ બીમારી સબબ મોત નીપજેલું હતું. ત્યારે ભાઈના મોતથી ભાંગી પડેલ બેનને માતા પિતાને છોડીને સાસરે જવું ન હોવાથી આપઘાત કર્યો હોવાનું પરિવારજનોનું કથન સામે આવ્યું છે. જી.
જી બિલકુલ વિક્રમસિંહ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.